નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર શહેરમાં ગેંગરેપની ઘટના સામે આવી છે. સુરતની હોટલમાં યુવતીને માદક પદાર્થ પીવડાવીને ભાજપના વોર્ડ નંબર 8નો મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂતે યુવતી સાથે દુષ્કર્મ કર્યું છે. સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત 23 વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવીને અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા. અહીં બંને યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત જ પોલીસમાં સંપર્ક કર્યો હતો, ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે બંને સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ગત રાત્રિ 18 મેના દિવસે યુવતીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ તેને ઇન્સ્ટાગ્રામ પર ગૌરવસિંહ નામના યુવક તરફથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મળી હતી, જે ભાજપના વોર્ડ નંબર 8નો મહામંત્રી તરીકે કાર્યરત હતો. શરૂઆતમાં સામાન્ય વાતચીત બાદ બંને વચ્ચે સંવાદ વધુ ઘનિષ્ઠ બન્યો હતો. થોડા દિવસ બાદ બીજા યુવક આદિત્ય ઉપાધ્યાય તરફથી પણ રિક્વેસ્ટ આવી હતી, જેને યુવતીએ સ્વીકારીને તેની સાથે પણ મેસેજ અને બાદમાં ફોન પર વાતચીત શરૂ કરી હતી. આ રીતે યુવતીએ બંને યુવકો સાથે મિત્રતા બાંધી હતી. થોડા દિવસોમાં યુવતીએ બંનેને પોતાનો મોબાઈલ નંબર આપતા ફોન પર અવારનવાર વાતો થતી હતી. આરોપી ગૌરવ અને આદિત્યએ નાટકીય રીતે યુવતી સાથે નિકટતા વધારી અને ષડયંત્ર રચવાની તૈયારી કરી હતી. ગૌરવસિંહ અને આદિત્ય ઉપાધ્યાયે તેને ફરવા માટે બીચ પર લઈ જવાનું કહ્યું હતું, જેને પગલે બીચ પર બંને સાથે ગઈ હતી. જો કે આરોપીઓએ પૂર્વ નિયોજિત રીતે તેનો વિશ્વાસ જીતી કોઈ અજાણ્યા બીચ પર લઈ ગયા હતા, જ્યાં પહોંચ્યા બાદ તેણીને પીવા માટે કોલ્ડ્રિંક્સ આપ્યું હતું. આ પીણું પીધા બાદ યુવતી અશક્ત અને બેભાન જેવી થઈ ગઈ હતી, જેને જોતા જ બંને યુવક યુવતીને જહાંગીરપુરા કેનાલ રોડ ખાતે આવેલી ઓયો હોટલમાં લઈ ગયા હતા, જ્યાં યુવતીની અનુમતિ વગર બંને યુવકે વારાફરતી શારીરિક સંબંધ બાંધીને ગેંગરેપ કર્યો હતો. દુષ્કર્મ બાદ આરોપીઓએ યુવતીને ફરી કારમાં બેસાડીને તેના ઘર નજીક છોડી દીધી હતી. જોકે ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો. સમગ્ર ઘટનાની વિગતો પણ આપી હતી. આ મામલે યુવતીના જણાવ્યા મુજબ જહાંગીરપુરા પોલીસે આરોપી ગૌરવસિંહ રાજપૂત અને આદિત્ય ઉપાધ્યાય સામે આઈપીસી કલમ 376 મુજબ ગેંગરેપનો ગુનો દાખલ કરીને બંનેની ધરપકડ કરી છે. આ સાથે પોલીસ દ્વારા હોટલના સીસીટીવી ફૂટેજ, કારની વિગત, કોલ રેકોર્ડ્સ અને યુવતીના નિવેદનોને આધારે વધુ તપાસ આગળ ધરવામાં આવી છે.
આરોપીઓ રિમાન્ડ મેળવવામાં આવશે, જેથી પૂછપરછમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે. સમગ્ર કેસમાં ખાસ ધ્યાન ખેંચનાર મુદ્દો એ છે કે મુખ્ય આરોપી આદિત્ય ઉપાધ્યાય સ્થાનિક ભાજપ વોર્ડ નંબર 8ના મહામંત્રી તરીકે કાર્યરત હતો. જ્યારે સમગ્ર મામલો બહાર આવ્યો ત્યારે સુરતમાં ભારે ચર્ચા થવા લાગતા BJP સુરત શહેર પ્રમુખ પરેશ પટેલે તરત જ પગલાં લેતા આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધો છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
આ આરોપીઓ કોણ છે? એની કોઈ કઈ રીતે તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, BTS news channel, Surat.